એટલી ગાડી રાખો, ગાડી પટ્ટાના વચ્ચે જ રાખો. એકદમ સાઈડમાં મત રાખો. કોઈ ગાડી નહીં આવે, વચ્ચે વચ્ચે આગળ વચ્ચે વચ્ચે જ છે. ઊંઘ આવતી હોય તો કહેજે વણ્યા.
હેડી.
હા, એ કહેતો તો કોક દાડો હું ના હોય તો કોમ આવે.
એટલે અમે આવું રિસ્ક લઈએ ને ઉરે ઉરે જાય શું કહેવાય?
પૂરે થઈ જાય.
હા, વલી પટમ કરવાનું પાલી આવીને શું કહેવાનું?
રામજી, મને અડધો કલાક ઊંઘવા દઈએ હવે.
કોને કીધું?
મજાક મત કરજો.
કોને કીધું?
તને કહું.
હા, એ સાચું.
સાચું, મજાક મત કરજો.
વાંધો નહીં, હોઈ જાઓ.
મજાક મત કરતી લે, હું પેલા કહું લે.
હા, કહું તો છું કે હોઈ જાઓ, નહીં મજાક કરું બસ.
હા,
ઊંઘી જાઓ, ઊંઘી જાઓ, વાંધો નહીં, ઊંઘો ને આરામ કરવો પડે.
અડધો કલાક ખાલી હાલ ખાલી.
સારું, ગાડી જ તમે ચલાવી, અમે તો ખાલી હુઈ જ રહ્યા છો. હુઈ જાઓ, હુઈ જાઓ.
તમારે બહાર છે કે અમને ચેડી.
હા, હુઈ જાઓ. હા, તે ઉતરો. ચા પીને કોને કીધું તું ઉપર ચડી જાઓ? ભાઈ, હવે કલાક અડધો કલાક પછી હવે ગાડી દેખવાની છે. બાકી આ રૂટ જે છે એ જોધપુર તેવરી થઈ જે જાય છે, દેચું થઈને ચેરી થઈ, એ રસ્તા પર કોઈ ગાડી જોવા મળતી નથી. 170 કે હા, 170 કિલોમીટર થાય રામદેવરા ચોકમાંથી. આ તો વચમાં બધી હવે ગાડી એક દેખવાની છે તો તમને બતાવું છું. બાકી ગાડીના અવરો જવરા રોડ પર રહેતો જ નથી 12થી 3ના ગાળા સુધી. આ 4 વાગે, અત્યારે 5 વાગ્યા છે, 4, 4:30 થયા છે ત્યારે ગાડીઓ દેખાય છે. બાકી કોઈ ચકલું દેખાતું છે નહીં આ રોડ પર. અને આ રોડ પર આવો તો હજુ વિચારીને આવજો રાતે. કોઈ એવું થતો નહીં ચોર કોઈ લૂંટપાટનું, પણ તોય આપણા પર રીતે હેડવું સારું. આવી ખાલી ચોક લાઇટો દેખાતી જડતી દેખાય, બાકી કોઈ પોણી નહીં પૂછવા નહીં આવે.
ગેસ બંધ શું?
મરજી તારી નથી કેમ ના કરા. ઘરથી પણ આવે કોઈ આજુબાજુ ભાડે પૂછવા ના આવે. મરજી નથી એને કેમ ના કરા. ગાયો દેખાવા મળે છે, બીજું કોઈ જોવા નહીં મળે. જો લાઇટનો ફીડર આવી ગયું છે, આ સાઈડે લાઇટનો પણ ફીડર છે. મારા દિલીપભાઈ ગાડી ચલાવે છે, આપણે સાઈડમાં બેઠા છીએ. ચલો.